અફઝલ પંજા, પ્રમુખ, વેરાવળ મુસ્લિમ સેવા સમાજ, નગરસેવક. નહીં, અલગ અલગ. અમારી સાથે અન્યાય છે તેના માટે ભેગા છે. અન્યાય અમારી સાથે નગરપાલિકા કરે છે, તંત્ર કરે છે. વર્ષોથી અમારા વિસ્તારમાં ચોમાસામાં પાણી ભરાય છે. આખા વેરાવળમાં ક્યાંય પણ પાણી ભરાતું નથી અને વેરાવળની અંદર વોર્ડ નંબર પાંચ અને છમાં પાણી ભરાય છે. પાણી ભરાય એ વાત સ્વીકારીએ છીએ, પણ હંમેશા દરેક બાબતે અમારી સાથે અન્યાય થાય છે. સાફ સફાઈમાં, લાઇટમાં, પાણીમાં, રોડ રસ્તામાં, પાટજ જેવા ઇસ્યુમાં પણ છતાં અમે સહન કરીએ છીએ. પણ આનાથી મોટી બેદરકારી તો શું હોઈ શકે કે ગયા વખતે આ કોઈ કુદરતી વરસાદ નથી, કૃત્રિમ પ્રકૃતિ પ્રકોપ છે એ વોર્ડ નંબર પાંચ અને છ ઉપર લઈ આવવામાં આવે છે. અને ગયા વખતે પણ પૂર જેવા પાણી જે વાડી વિસ્તારમાંથી ચાલી અને વોર્ડ નંબર પાંચમાં આવે છે, તેમાં બે માનવ મૃત્યુ થયા હતા. એટલું જ નહીં, આ વખતે પણ કેટલા સમયથી અમને કહેતા હતા કે તમે આ કેનાલ બનાવો પરમેનન્ટ, એટલે પાણી અહીંયા ન આવે અને અમને આર્થિક નુકસાન ન થાય. આર્થિક નુકસાન તો સહન કરવા માટે આજે પણ તૈયાર છીએ, પણ આ બે બે યુવાનોના જીવ અમારા ગયા છે, એને ઇન્સાફ અપાવવા માટે અહીંયા અમે ઊભા છીએ. અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ મૃતદેહ પણ નહીં સ્વીકારીએ અને અહીંથી ઊભા પણ નહીં થાય.
નગરપાલિકા, પાલિકા, પાલિકા, પાલિકા.